લગડાની લૂમ છે હો પણ. ભલે હેંગ રોટા રસીલું શાક બની ગયું છે. આપણા રીતના ટીપીન Rotla બનાવવાના હોય. જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો અમે જંગલમાં આવ્યા છીએ, કેમ કે આજે અમારે વીણવાના છે હુડિયા. જો સંદીપ વીણે ઠેલી તો લાવો, સંદીપ હુડિયા વીણે.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો હુડિયા વીણવાનું મુહૂર્ત કરી દીધું છે.
હા
તો આવા હુડિયા આપણે લોટમ વીણવાના છે આજ. તો આખી નાકાવાળી ઠેલી હારે લાવેલા છે, ઠેલી ભરી લેવી છે આજ.
હા,
એવું છે બધું.
આજ શું કરવાનું છે?
હુડિયાની વાનગી બનાવવાની છે, recipe
એવું છે recipe. તો ફેમિલી અટાણે પેલા હુડિયા વીણી લે ફટાફટ. આ જો એકલું જંગલ જ છે, આ ફરતી કોર જંગલ છે. તો અમારા અહીંયા ગામની પાસે પંખા પાસે જંગલ આવ્યું ને, નામે વીણવા આવ્યા છે હુડિયા. તો હવે ફટાફટ હુડિયા વીણી લઈએ. એટલે આમ જો સંદીપ વીણે
હુડિયા.
હુડિયા. ફેમિલી મારે છે ને ખાલી થેલી પકડવાની, કેમ કે હેઠે છે ને હાવ ગારા જેવું છે. હમણાં વરસાદ હતો ને એટલે. કા સંદીપ કેટલા વીણા?
હા, લાટ વીણ્યા તો આમ તો સપલા ખૂટી ગયો.
ગારો છે ને એટલે
અને હવે વીણું જ છે તો.
છે એમાં
હા છે આમાં.
હુડિયા વીણે સંદીપ, ટેસ્ટ કરે સંદીપ.
ટેસ્ટ કરો, મસ્ત હુડિયા.
મસ્ત છે ને હુડિયા ખાવાની મજા આવે. ફેમિલી આ વસ્તુ છે ને વેસાથી કોઈ દી ન મળે, જંગલમાં હોય ને વેલા એમાં જ જોવા મળે. કા સંદીપ?
આમાં આપણી મહેનતથી જ વીણવા પડે.
હા, લગડાની લૂમ છે હો પણ.
રૂમ છે
કા સંદીપ?
હા
બહુ હુડિયા છે અહીંયા જંગલમાં તો હુડિયા હોય જ ને.
ઘણી. હું તો
સંદીપ જોઉં ને કઈ ના વીણે છે, હું વીણવા લાગુ એને, પણ આમ કુણા કુણા હોય ને ફેમિલી ઈ વીણ્યા. કા સંદીપ?
હા કુણા કુણા થોડો ને સારા
લાટ છે જો, આ બધે લાટ છે એટલા હોડિયા આય છે જરાય કેવડું મોટું, પણ મોટા હોડિયા છે.
લાજે તો
જો હવે હોડિયા વીણી લીધા ને હવે વરસાદ એટલો અંધારેલો છે, તો હવે હટે ઘેર જાય. કા સંદીપ? હુડિયા વીણીને આવી જશે. તો એટલા આપણા હુડિયા વીણા ને આમાં થોડાક વધારે હતા, પણ થોડાક કઠણ હોય ને એટલે ગઢા થઈ ગયેલા હોય એના ન થાય, પણ આવા કૂણા કૂણા મસ્તના હોય ને તો એનું હુડિયાનું આપણે શાક બનાવવાનું છે. તો પેલા છે ને આપણે હુડિયાને ધોઈ નાખીએ. હુડિયાને છે ને ધોઈ નાખીએ. તો હવે હુડિયાને આપણે સુધારી નાખીએ ને પછી શાક બનાવીએ. હુડિયા સુધારી નાખ્યા છે ને અમારા પૂજાબેન કોથમરી સુધારે છે. કા પૂજાબેન?
હા, કોથમરી સુધારવા બેહાડી દીધા.
ને મારે છે ને આ સવાણું છે ને એને ખાંડવાનું છે. હવે ફટાફટ છે ને હવે હોડિયાનું શાક બનાવવાની તૈયારી કરીએ, કેમ કે આ recipe છે ને તમને કોઈ નહીં બતાવી, કાંઈક અલગ રીતની જ આ હુડિયાની recipe છે. આ હુડિયા છે ને એ તમને ચોમાસાના સિઝનમાં જ તમને જોવા મળે, પછી આખું વરસ કાંઈ જોવા ન મળે. ને પેલો વરસાદ હોય ને ત્યાં જ હોય, નકર પછી પાકી જાય, એવું બધું હોય. તો હાલો હવે હું ભૂકો કરી નાખું સવાણુંનો. ને પૂજાબેન સુધારે છે કોથમરી. કા પૂજાબેન? તો ફેમિલી આ રીતનું બધું પેલા છે ને સવાણુંનો ભૂકો કરવાનો છે. તો ખાણીમાં ખાંડી નાખીએ પેલા. આ તો પેકેટ એને તૂટતું. તો હવે આનો ભૂકો કરી નાખીએ સવાણુંનો. ભલે બાબા. એટલે હવે છે ને આપણે આમાં મૂકી દઈએ તેલ ને શાક બનાવવાની શરૂઆત કરી દઈએ. કા પૂજાબેન?
હમ.
તો મેં કીધી છે તપેલી ને આપણે ચૂલા ઉપર શાક બનાવવાનું છે. સુડિયા સુધારી રાખ્યા છે, ચવાણું છે અને ધાણા, તો બધું જો સુધારીને તૈયાર રાખ્યું છે.
ધાણા.
તો હવે આપણે રાઈને વઘાર કરીને શાક બનાવવાની શરૂઆત કરી દઈએ.
ખમો નાખો.
ને હવે નાખી દઈએ હેંગરોટા. તો મસ્ત ને આપણે પેલા સડવા દેવાના છે હેંગરોટાને. મસ્ત આનો કઈ બહુ સડવા ન દેવા પડે, કેમ કે કૂણા તો હોય જ તી. અને આ હેંગરોટાનું શાક છે ને ફેમિલી, અસલ સોળીનું શાક હોય ને એ રીતનું લાગે, આમ મસ્તનો સ્વાદ જ કંઈક આનો અલગ લાગે એમ. તો આને સડવા દઈએ, મસ્તના સડવા દઈએ. તો થોડા ઘણા સડી ગયા છે. તો હવે એમાં નાખી દઈએ મીઠું, સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. મસ્તના પાછા સડવા દઈએ એટલે પાકી જાય. એમાં નાખવાનું છે હવે સવાણું. સવાણું ને પકવી દઈએ.
સવાણું હતું ને બની સડી ગયું છે, તો હવે એમાં નાખી દઈએ મરચું. તો મરચું જો બધું મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. તો મરચું પાકી ગયું છે. હવે એમાં નાખી દેવાનું છે પાણી. આ રીતનું આપણે કોળિયાનું શાક બનાવ્યું છે. તો જો સડવા દેવાનું થાય છે કોળિયાનું શાકને, તો સડે એટલું પાણી નાખી દઈએ. હવે ઢાંકી દઈએ એટલે થોડુંક પાકી જાય ને પછી આપણે કોથમરી ને એવું બધું નાખશું. તો મસ્ત મજાનો જો આમ રસીલું શાક બની ગયું છે આપણે હંગરટાનું. હવે આપણે જોઈ લઈએ સડી ગયા કે જો હાવ રવો થઈ ગયા, મસ્તનો સડી ગયો છે. તો આપણે ઉતાર લઈએ હેઠું. તો આ રીતનું જો મસ્ત મજાનો આપણે હોડિયાનું શાક મસ્ત મજાનું બની ગયું છે. આમ જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું. તો આપણે ઉતાર લઈએ હેઠું. આવી રીતનું આપણે હોડિયાનું શાક મસ્ત મજાનું બન્યું છે. અને એમાં નાખી દઈએ મસ્ત મજાની કોથમરી. અને જો આ રીતના આપણે આમ રેસ્ટોરન્ટ જેવું શાક મસ્ત મજાનું જો આપણે હોડિયાનું આવું બન્યું છે. આવી રીતનું કંઈક અમે હોડિયાનું શાક બનાવીએ. તો તમને આ recipe પ્લીઝ કેવી લાગી કોમેન્ટમાં કહેજો. અને હવે મારે છે ને બનાવવાના છે હોડિયાના શાક ને યારે રોટલા ખાવાની મજા આવે, તો હવે હું બનાવું છું રોટલા. તો ફેમિલી જો અમે આવી રીતના રોટલા બનાવીએ છીએ. આ તમને બતાવીએ કેવી રીતના રોટલા બનાવીએ. બાપુજી આ રીતના પાણી લગાડીને પછી આમ કરકરિયા કરીએ.
હમ.
પછી અમારે પૂજા બંને શીખવાના છે કાપુજી.
હમ.
પછી આ રીતના પછી થોડાક ટીપ્યું, પછી થોડોક ટીપાઈ જાય, પછી પાછા કરકરિયા કરવાના. પછી કરકરિયા થઈ જાય, પછી પાછું પાણી લગાડીને પાછા આ રીતના ટીપવાનો રોટલો. આ રીતના ટીપીને રોટલા બનાવવાના હોય. હા હેલા છે ફેમિલી. અમારે છે ને રોટલી વગર ના હાલે, પણ રોટલા વગર અમારે બિલકુલ ન હાલે. અમારે રોટલો જોઈએ જ તે.
તૈયારી.
તો એવડો અમારો રોટલો હોય.
હા,
તો આ રોટલો બની ગયો છે.
તાર દાદા શું કે?
રેડી? તો આવો અમે રોટલો બનાવ્યો મસ્ત. કેવો રોટલો બનાવી પ્લીઝ કોમેન્ટમાં કહેજો. ફેમિલી જો રોટલા બનાવી નાખ્યા છે ને હવે છે ને વાળું પાણી કરી લેવું છે. તો આપણે આ છે હુડિયાનું મસ્ત મજાનું હુડિયાનું શાક છે. તો હવે પીરહી લઈ. તો આવો કાંક આપણે મસ્ત મજાનું હુડિયાનું શાક બનાવ્યું છે અને આરે છે લીંબુ અને ગરમા ગરમ રોટલા. તો આવો બધા તમે હુડિયાનું શાક ખાવા. તો આવી કાંઈક અમારી ડીશ અમે બનાવી છે મસ્ત મજાની. તો આ હુડિયાનું શાક કેવું લાગ્યું એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.